કેમ છો મિત્રો, મજામાં? જય ગૌ માતા. તમારા બધાનું આપણી ગુજરાતની રસધારા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ આપણે ગયા છે માળિયા હાટીના, જ્યાં બહુ મસ્ત ગૌશાળા છે પ્રકાશભાઈની. તો આજે આપણે પ્રકાશભાઈની મુલાકાત લેશું અને એની પાસે કેવી ગાયું છે, ખેતીમાં પણ એનું બહુ સારું કામકાજ છે. તો આપણે હવે મળીએ પ્રકાશભાઈને. આવો
બસ. આવો સાગરભાઈ, કેમ છો?
મિત્રો, તમે જોવો પ્રકાશભાઈ અહીંયા ગાયું વસારે બેઠા છે, એનો પ્રેમ જોવો તમે. આપણે પ્રકાશભાઈને આમ અંદર ગોતતા હતા, પણ અહીં ગાયું વસારે બેઠા. કેમ છો પ્રકાશભાઈ?
બસ મજામાં. ક્યારે પધાર્યા?
બસ પધાર્યા હો.
એવું?
હા હા, અમને એમ થયું પ્રકાશભાઈની થોડીક મુલાકાત લઈ, ગાય સારી રાખે છે બહુ.
હા હા, ફોન કરીને આવે ને ભગવાન.
હા, પણ હવે હું સરપ્રાઈઝ આપી દઈ થોડીક એમ.
<laughs> સારું.
હા, હવે આપણે આપણા વ્યુઅરને બતાવો કે તમે આ ગૌશાળા ચાલુ કરી અને કેટલા વર્ષ થયા છે અંદાજે?
હમ બે હજાર ને સત્તરમાં ચાલુ કરી છે આપણે.
બરોબર. હા, તમને આ બધો શોખ ક્યાંથી જાગ્યો એ વાત કરો. આપણે આજે એ વાત કરીએ બધી કે તમને આ બધો શોખ કેવી રીતના જાગ્યો ને કેવી બ્લડ લાઈનની ગાયું રાખો એ બધું કયો હવે.
બ્લડ લાઈનમાં તો આપણે આપણા પ્રમાણમાં રાખીએ છે, મોટા બ્રીડર તો નથી આપણે, પણ વસ્તુ એવી છે.
હા હા, બરોબર. કોણે કીધું મોટા બ્રીડર નથી? હવે હમણાં પંદર લાખનો ખૂટ હોય છે, મોટા બ્રીડરની વાત કરે.
ના ના, એ તો હોનું હોય વેચાઈ ગયું હોય બધું, એવું નથી કે પારખનાર હોય લઈ જાય છે.
હા એમ, હા હા ભાઈ એમ. એટલે છે જ આપણે બ્રીડર જ કહેવાય, એ બ્રીડર જ કહેવાય ભાઈ.
મારી પાસે એક ગાય હતી પહેલાં, ગૌશાળાની વાત કરું, મારી પાસે ત્રણથી ચાર ગાયો હતી પહેલાં.
હમ હા હા, બરોબર.
એમાં એક દિવસ હું અહીંયા હોડકું મારા મિત્રને ગાય લેવીને ભેગો ગયો, તો ગાય ન ગમી એટલે હોડકું બાજુ બાંધ્યું હતું ને એ મને ગમી ગયું.
હા હા, બરોબર.
એટલે મેં કીધું વેચવાનું છે? તો ના, એ કે વેચવાનું નથી.
હમ હમ
મેં પપ્પાને મેં વાત કરી ઘરે આવીને, પપ્પા એક ભાઈ પાસે ગયા હતા, અમારા સગા જ થાય, અને અહીંયા ગાય તો આપણે ગમી નથી, હોડકું બહુ સારું, મને એનું નથી એ કે એ બાપભાઈ હરિજન છે ને દેવ ભણકર એનું છે એ કેમ તો સારું. મેં કીધું મને ગમે તે પૂજાપાઠ કરવાનું બાકી હતા, સવારે વહેલા ગયા હતા, મેં પૂજાપાઠ પછી કરવા હોડકું મારે લઈ આવું.
હા હા, બરોબર.
હોડકું લેવા ગયા ને તો એ ભાઈ કીધું આપણે દેવાનું જ છે, હું કિંમત બોલો. પાંત્રીસ હજાર રૂપિયા. પાંત્રીસ નહીં ત્રીસ હજાર રૂપિયા. મેં તો એક રૂપિયો ઓછો નથી લેવો. મેં કીધું આ શું એ હોડકું લેવા, હોડકું ઊંચાઈમાં કાનમાં માથામાં કંઈ ઘટે નહીં, એટલું ગમી ગયું હતું. પૂજાપાઠ કર્યા વગર ગયો તો હું લેવા.
હા હા, બરોબર.
લઈ આવ્યા પછી વ્યાણીને તો પેલા વેતરમાં છ લીટર દૂધ આવ્યું, ઓર્ડર બોર્ડરનું બહુ સારું એમ.
હમ હમ
એટલે મેં કીધું એવડું ઓળકું દસ લીટર તો દૂધ થવું જોઈએ, મને અનુભવ નહીં કહેવાય એટલે પેલા વેતરમાં એટલું બહુ સારું કહેવાય.
હા
એ મેં આઠ નવ મહિના દોઈ, કપિલભાઈને ભાવનગરવાળા ઓળખતા હોય તો બાપુ ભેગા હતા, એને મેં અઠ્યોતેર હજાર વેચી નાખ્યું.
હા હા હા, બરોબર.
અને પછી હું ગાય લેવા નીકળ્યો, એટલે ગોતતા ગોતતા મારા મિત્ર છે જિજ્ઞેશભાઈ ગોંડલ,
હા
તો એની ગૌશાળા ગયા એટલે મેં ગાય ક્યાંય ન ગમે, મેં વેચી એવી ગાય જ ન મળી મને, બધી ફેરાતો.
હા હા
એટલે જિજ્ઞેશભાઈને કીધું, મેં જિજ્ઞેશભાઈ ગાય લેવી એટલે મને કે, પછી વાત કરી, મેં આ વેચી નાખ્યું. મને કે તમે હોનું વેચીને ચાંદી લેવા નીકળ્યા તમને મળશે જ નહીં કે, અને પેલા વેતરમાં જ કે દસ લીટર દૂધ ના આવે કે છ સાત લીટર જ આવે કે.
બરોબર. હા હા
પછી નિર્ણય કરે, કારણ કે ગાય ગોતવા નીકળે બધી ગૌશાળા જોઈ. પછી કીધું જ્યાં સારા બુલ હતા ને જ્યાં ખૂટ ત્યાં ગૌશાળા હતી. પછી આપણે ગૌશાળાની શરૂઆત કરી અને મારી પાસે ચાર ગાયો હતી. ત્યારે હું ખૂટ કલ્પેશભાઈ પાસે ભાવનગરથી બે લાખ રૂપિયા ભાડું આપ્યું હતું.
હા હા તો એમ કોઈ કીધું ને કે આ માણસ ગાંડો કે થઈ ગયો છે બે લાખ.
ચાર ગાયો હતી ને તો વરસ દિવસનું કહેતા હતા બધાય. પછી માધવ વાસડો વીસ દિવસનો ત્રણ લાખમાં લેવો હતો.
હા હા
તો બધા એમ કે મારી જ્ઞાતિના બધા હતા કે ભાઈ પાસે પૈસા છે ને એટલે બધું લઈ આવે.
હા એમ
પછી પંદર લાખમાં મેં એટલે જ વેચવું, મારે વેચવો જ નહોતો કે પ્રકાશભાઈ ગાંડા નથી એમ, એટલે વેચ્યો તો, બાકી વેચવાનો નહોતો એ ખૂટ આપણે.
બરોબર. હા હા બરોબર. હવે આપણે એ માધવ હતો એની લાઈન શું હતી એ કહી દો.
હમ આ માધવની વાસળી છે અને માં આ એ માધવની જ છે, લીલડી છે ને.
હા હા આ લીલડી ઈ માધવની. હા હા
અને આની માં છે એ સાડત્રીસ નંબરની, એની માં ડાયરેક્ટ ગોંડલિયાની હતી.
હા હા બરોબર. માધવ હતો, માધવ એની આપણે લાઈનની વાત કરીએ તો એનો બાપ કોણ હતો, એની માં કોણ હતી?
અને માધવ માધવનો બાપ હતો મો હા મોહન આપણે સત્યાવીસ લાખમાં ગોંડલ મંદિરથી આપ્યો હતો ભરતભાઈ ઝાલાવાડિયા.
હા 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 હા
ભરતભાઈ ઝાલાવાડિયા હમણાં સત્યાવીસ એકાવનમાં રાશિ બાપાને આપ્યો, એનો જ વાછડો હતો.
બરોબર.
અને માધવની પહેલા વેતરમાં ઓળકીમાં સાડા પાંચ લીટરથી માંડીને સાડા આઠ લીટર દૂધ આવ્યા
પછી બીજું એ તમે કહેતા હતા કે માધવ નાનો હતો તે કેટલાને લીધો હતો?
ત્રણ લાખ રૂપિયાના.
ત્રણ લાખનો લીધો હતો, બરોબર. તો એની કંઈક વાછડિયું તમે કંઈક સારી કિંમતમાં વેચી હતી.
હા, મેં માધવની એક વાછડી મેં ત્રણ લાખ ને પંચાણું હજારમાં છ મહિનાની વેચી હતી અજય પાઠકને છત્તીસગઢમાં.
હા હા તો ત્યાં જ વસૂલ થઈ ગયા ને માધવના પૈસા તો.
હા, એ માધવને એમાં. પછી માધવની પેલી ઓળકી વ્યાણી મોરલી નામ હતું, એ મેં ત્રણ મહિના દોઈ ચાર લાખ ચાલીસ હજાર સો રૂપિયામાં આપી હતી.
એટલે આખી સફેદ હતી એવડી.
હા, સાડા આઠ લીટર દૂધ ત્રણ મહિના દોઈ ત્યાં આપ્યું હતું પહેલા વેતરમાં.
હા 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 બરોબર.
એ બાબુલાલ કરીને હૈદરાબાદથી હતા.
હવે આમાં આ વાછડા અને વાછડિયું છે તે એમાં બીજા ક્યાં ખૂટના એ કયો છે?
હમ જો આ માધવની છે.
આ લીલડી માધવની.
હા, અને હું એક પાંડેરીયો ભાડે લેવો હતો વિનોદભાઈ આહિરભાઈ કિરણ ફાર્મમાંથી.
હા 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 હા
આ બે નહીં છે.
બરોબર.
ઓલો વાછડો છે ને એ માધવનો છે, અને આપણે પેલો પેયાળી વાત ન કરી પુષ્પક લેવો હતો ભાડે, એની ઓળખીનો છે આ વાછડો.
હા હા હમ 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 બરોબર. હા હા આ બધા થયા છે કેવડા ઉંમરમાં?
બહુ સારો થાય. આ ઉંમરમાં આ બાર બાર બારથી તેર મહિનાની છે.
હવે આ તમે કયો બાર તેર મહિનાની છે, બરોબર?
હા,
તો આ બધાને તમે દેખરેખ શું કરો, ખવડાવો પીવડાવો હું એ કયો એટલે આમ.
કાંઈ નહીં, આને પ્રેમની જરૂર છે. આપણે જેમ જોઈએ ને, બરાબર છે.
બરોબર. પછી આને તમે એમ દૂધે પાતા હશો ને એટલું?
હા, દૂધ દૂધ બે આચરનું પાઈ જ દેવાનું.
હા હા
શરૂઆતમાં ત્રણ મહિના લગી તો જેટલું ધાવે એટલું ધવડાવવાનું, પછી ત્રણ મહિના પછી બે આંચળનું દૂધ પાવાનું અને બે ટાઈમ છે ને ખાણ આપવાનું.
બરોબર. હા હા હમ હમ
અને આમાં ઘણી વખત એવું થાય, આપણે ગામડામાં જતા હોય ને તો માણસો એમ કે કે ગાય વ્યાણે ને બહુ ખીરું ન પોય, પેટમાં જામી જાય. પેટમાં તો નહીં પાવ તો એનો મળ જામી જાય હે ખીરું પા. અને ઘણા આપણે ગૌશાળામાં જતા હોય, મોટા બ્રીડરમાં જતા હોય તો ભાઈ બે લીટર ત્રણ લીટર થોડુંક કંટું પી શકે.
ચાર મહિનાનો વાસડો, બે મહિનાનો વાસડો હોય ને એ સાત લીટર દૂધ પી જાય.
બરોબર
એને રોજ શરૂઆતથી તમે જેટલું ધાવવા દો ને એટલે પૂરેપૂરું પીએ જ જાય, નો પીએ એવું નથી. અત્યારે મારી પાસે વાછડો છે ને બે ગાયને ધાવે.
બરોબર. હવે આ તમે શેડ બનાવ્યો બરોબર અત્યારે, તો અત્યારે લગભગ બધા પતરા ને એવું નાખે, તો તમે આ જૂનવાણી સિસ્ટમનું કર્યું તો એનું કારણ કયું?
હમ હા હા,
આ તમે નરિયાની બધું નાખ્યું.
એનું કારણ આવો તમને બતાવું. પેલા તો છે ને આ તમે જો, એક તો આની ઊંચાઈ પૂરી મળે, પછી આનું આયુષ્ય સો વર્ષ નહીં બસો વર્ષ, વૃદ્ધિ ન લાગે તો બસો વર્ષ એ કંઈ ન થાય.
હા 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 બસ. પાછું બહાર કરતા ઠંડુ લાગ્યું અહીંયા આવ્યા.
એકદમ ઠંડા રાખે. તમે અત્યારે ઉનાળો છે અત્યારે વાતું નથી થતી, પણ અહીંયા તમને એમ લાગે એસીમાં બેઠા એવું લાગે.
હા, ઠંડુ સારું હોય.
પછી વાવાઝોડું આવે તો ઘણી વખત એવું થાય કે વાવાઝોડું તમે હમ જોયું હશે કે મોટા મોટા જે પેટ્રોલ પંપના માથે પતરાને ખાઈ એ ઉડાડી દે, ખુલ્લા હોય તો આપણી પાસે ગાય માતા હોય, જો પતરાનો શેડ હોય ઉડીને કોઈ ગાય માથે ગાય કપાઈ જાય, બરાબર.
હા, ઉડાડ નાખે.
અને એને દસ બાર વર્ષ થાય ને એટલે કાટ લાગવા માંડે, બરાબર.
હા, એ સાચું.
ને આમાં સો વર્ષે કંઈ નથી થતું.
હા
અને નરિયા ઉડે નહીં, બહુ વાવાઝોડું હોય ને તો એક છેલ્લી હાર ઉડી જાય, ઉડે તો નીચેની. એમાં શું કર્યું, મેં ત્યાં તાર બાંધી દીધો હે, એટલે છેલ્લી હાર ન ઉડે એટલે એક નરિયું હલે નહીં.
હા, એ એ કોઈ ન હાલે, બરોબર.
અને પૂરેપૂરું ઊંચાઈ હોય એટલે એકદમ ઠંડુ વાતાવરણ. અહીં જોયું ને તમે, ફૂલ ઠંડુ રહે, એટલા માટે આપણે એની પસંદગી કરી છે.
ઠંડુ સારું છે. હવે બહાર ગાયું છે એ બતાવો. હાલો, તમારે પાસે કંઈક ઓલો રઘુ ખૂટ તમે કંઈક તૈયાર કર્યો છે વાસડો, એ કેવડો થયો છે?
આજ હા છે કર્યો હે, છ તારીખે તેત્રીસ મહિનાનો પોણા ત્રણ વર્ષનો થાય.
હા, પેલા તો આપણે રઘુને બતાવો. હાલો.
આ ચાર ઓળકી અહીંયા જ રાખી છે, એ માયું ધાવી જાય ને એટલે વરદીની હે ધાવી જાય એટલે નોખ્યું રાખીએ.
હમ હમ બરાબર. હા હા,
આ વાસળી છે ને સાડા છ મહિનાની થઈ છે.
લીલડી.
આ લીલી સાડા છ મહિનાની વાસળી છે.
હા હા
આ વાછડો આપણે ભાઈ સારી ગૌશાળા હોય કે બરાબર વ્યવસ્થિત અમને લાગે તો મફત આપીએ, બાકી મફત આપતા નથી, દુખી થાય તો.
હા હા, કારણ કે છે તો સારી વસ્તુ જ, બ્લડ લાઈન આપણે વેચવા નીકળશું તો વેચાવાની જ છે.
સારી વસ્તુ હોય હાચવે હાચવે અને વાછડો મફત આપીએ, વાપરીને પાછો અમને દેવાનો.
હમ હમ હા હા, નકર આપણે વેચવા નીકળીએ તો વેચાવાનો તો છે જ. એમ તો આવતા જ હશે તમને ફોન કે ભાઈ
હા હા રઘુ હા હાલો,
તે હાવ આમ છૂટા જ મૂકી દો નીણમાં.
હા છૂટા મારા ખડ કાઢી નાખવાનું હે.
હા હા
આ ને બુલેટ ઘાસથી ગાયો હમણાં નબળી પડી છે, એટલે કા મકાઈ, જુવાર, બાજરો અથવા ઝીંઝવો વાવવો છે.
હા હા, એટલે જે પેલા આપણા વડીલો પૂર્વજો ખવડાવતા એ જ બરોબર છે, યોગ્ય.
હા એ જ ખવડાવવું હે.
આપણે એમાં કાંઈ નવીન ન કરે.
આ ગમે એટલું ખવડાય નબળા પડતા જાય, આપણે એ મજા ન આવે, મહેનત ભલે વધારે થાય.
હા હા, હવે આ રઘુ છે એમ ને?
હે રઘુ એની હાઈટ બોડી લંબાઈ જો હજી પોણા ત્રણ વર્ષનો છ તારીખે થાય, છ નવ એકવીસ એનો જન્મ તારીખ છે અને આજે તારીખ છે બે બે છ બે હજાર ચોવીસ.
રઘુ. હા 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 હમ હમ હવે આપણે રઘુની આપણે લાઈનની વાત કરીએ બરોબર, તો એની લાઈન થોડીક કયો દી ને આપણને કે એના મા બાપ કોણ છે?
રઘુ હા બસ આનો આનો બાપ રેડીનો હે.
હા હા આમ તમે મિત્રો જોવો, તેત્રીસ મહિનાનો થયો ને એની તમે ઊંચાઈ જોવો.
અમારી હાઈટ જો પોણા ત્રણ વર્ષનો થયો છે ખાલી.
હા, એની ઊંચાઈ જોવો.
એનું માથું મારી પાંચ પોઈન્ટ છ.
પ્રકાશભાઈ, તમારી ઊંચાઈ કેટલી? પાંચ પોઈન્ટ છ. હવે તમે એ ઉપરથી અંદાજ લગાડી શકો છો કે આ કેવડો કાઠારો ખૂટ છે.
જો
હવે આપણે આના મા બાપ કોણ કીધા તમે?
આનો બાપ છે રેડીનો,
હા હા
બાપુનો આપણે જે રાહુલભાઈ ત્યાં હતો ને એ.
હા હા.
બસ.
અને આની માં?
માં છે કાબરી, તોગડિયાની બ્લડ લાઈન છે.
હા, એ તમારી પાસે જ છે કે નહીં?
હા, મેં નવમા વેતરમાં લીધી હતી એને.
હા હા હા
નવમા વેતરમાં ત્રણ ટાઈમ દોરાવી હતી, સાડા નવ પોણા દસ લીટર દૂધ આવ્યું હતું નવમા વેતરમાં.
હા હા. આ મને ઓળખી બહુ સારી લાગે. આ કઈ છે?
આ ત્રંબા છે, ત્રિશુલની ઓળખી. આ હું તોગડિયામાંથી લઈ આવ્યો હતો.
હા હા. આ કેવડી થઈ છે અત્યારે?
આ ફર્સ્ટ લીટર વ્યાણી છે, સાડા સાત લીટર દૂધ આવ્યું છે પેલા વેતરમાં.
હા હા. પેલા વેતરની ગા હે મિત્રો, તમે એનું આવ જુઓ, દૂધમાં પણ બહુ સારી છે. આ બધી પ્રકાશભાઈ હવે થોડીક ગાયોની માહિતી આપો કે કી લાઈનની કી ગાય છે.
એક મિનિટ, આને તમે છે ને રઘુ જોઈ લ્યો, પછી મૂકી દો.
હા હા. રઘુને તો હવે એમ થાય છે કે જોઈએ જ રાખીએ આપણે.
આ બાજુ લઈ લ્યો.
તમે એના શિંગડા, મોઢું બધું જોઈ શકો છો મિત્રો, બહુ બહુ મસ્ત ફૂટ છે.
એની મોખલી, એને મોખલી જો, કાન જો, હોજ પણ જો. અને હજી ચાલુ જ થયો, એક જ ગાય ભેડી છે.
લંબાઈ ઊંચાઈ જુઓ. હા હા. કલર લુક બહુ સારો ખૂટ છે.
અને સિંગ પણ કુંડો થાય એકદમ.
હા, શિંગડા સારા થાય. હા, કાન કટ બહુ સારો ખૂટ છે. આ આ ઓળખું કેનું છે?
એ ભીમનું ઓળખું છે, કેજીએસડી આપણે પંજાબમાં જે એનું ઓળખું છે.
હા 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 હા. એ દૂધમાં કેવું છે?
પેલા વેતરમાં સાત લીટર.
હા હા, બરોબર. આ ઓલી લીલડી આઈલી આવી તમે કહેતા હતા, ઓલી અંદર વાછડી જોઈ એની માં?
હા હા, આનો બાપ સાડત્રીસ નંબર છે અને આની માં હતી ડાયરેક્ટ ગોંડલિયાની હતી.
હા હા, બરોબર. હા, આ દૂધમાં કેવી છે?
એને અત્યારે ત્રણ મહિના પ્રેગ્નેન્ટ છે, તો એ અત્યારે પાંચ સાડા પાંચ લીટર દૂધ કરે છે.
હમ હમ. આપણે દૂધની વાત કરીએ તમારે ગૌશાળાની, બરોબર? તો તમે ઓછામાં
હું છે ને અડર ક્વોલિટી પર વધારે, આ તમે અડર જુઓ તમે આનો, આ જ રીતે અડર ક્વોલિટી ફિટ અડર ને બધા આપણી ઓળખા છે.
હા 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 હા. એમને આપણે આમ દૂધની વાત કરીએ તમારે ગૌશાળાની, બરોબર?
હમ હમ
તો ઓછામાં ઓછું પેલા વેતરમાં કેટલું દૂધ ને વધુમાં વધુ તમે કેટલું દોયેલું છે?
બસ મારે ઓછામાં ઓછું સાડા પાંચ લીટર, વધારે વધારે સાડા આઠ લીટર.
બરોબર. હવે આ બીજો વાસડો આવે એ કયો છે?
એ વાછડો છે ને પાંડેરિયાનો જ છે અને રઘુનો ભાઈ જ થાય, બેયને ફીટ પંદર મહિનાનો ફેર છે.
હા હા. પાંઢેરિયો તમારી પાસે હતો ને?
વિનોદભાઈ આહિર પાસેથી કિરણ ફાર્મમાંથી લઈ આવ્યો હતો ને એનો છે, ગુજરાતનો વેલોમાંથી છે.
હા હા
ચાલુ થઈ ગયો છે સત્તર.
હા હા. કેવડો થયો એ? કેવડો થયો?
અત્યારે આ છ તારીખે અઢાર મહિનાનો થાય, બે મહિના છે ચાલુ થઈ ગયો છે.
હા હા. હવે અઢાર મહિનાનો વાછડો મિત્રો અહીં ચાલુ થઈ ગયો છે બ્રીડિંગ માટે. તો તમે પ્રકાશભાઈની હાચવણ તો જોઈ જ શકો છો, બહુ સારી છે. તો પ્રકાશભાઈ, તમે ગાયોમાં તો બહુ સારું ધ્યાન આપો છો બ્રીડિંગમાં બધી રીતે, પણ મેં એવું સાંભળ્યું કે તમારી પાસે ઉચ્ચ ક્વોલિટી એટલે ટૂંકમાં સારી ક્વોલિટી, જાજુ ઉત્પાદન એવું બિયારણ પણ તમે રાખો છો. તો એ શું શું વસ્તુ છે, કઈ બિયારણ છે એ જરીક જણાવો.
ખેતી માટે કે ખેતી માટે અત્યારે મારી પાસે સોયાબીનનું એમએસસીએસ ચૌદ જીરો સાત બિયારણ છે, જે પુના યુનિવર્સિટીએ સંશોધન કરેલ છે અને હેક્ટરે ઓગણચાલીસ ક્વિન્ટલ એટલે પોણા દસ ખાંડીની ભલામણ છે.
હા, ખેતી માટેની જ વાત છે ને? હા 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 હા.
અને ગયા વખતે મારે હમ
એટલે આપણે ઓમ વીઘા ઉપર વાત કરીએ તો આપણે અહીંનો વીઘા પ્રમાણે એમાં ઉત્પાદન કેવડું છે?
હા બસ બેટા, અહીંયા ઉત્પાદન જો એમાં ભલામણ સાડા બત્રીસ મણની છે. હું તમને સમજાવું કે જીવીસ મગફળી છે એની યુનિવર્સિટીની ભલામણ બાર મણની જ છે વીઘે.
હમ હા હા
આપણે વીસ પચીસ મણ કરીએ જ છીએ, તો બાર બત્રીસ મણની ભલામણ છે તો ચાલીસ પચાસ મણ ઉતરી શકે આપણે વ્યવસ્થિત સારવાર કરીએ તો.
બરોબર.
મારે ગયા વખતે પચાસ મણની આશા હતી, પચાસ મણ ઉતરશે, પણ ઓલા મગફળીમાં ડારી આવે ને ફોર મહી આવે ત્યારે તે મને ખ્યાલ નહીં, બાવા મેં ક્યારે જોયા નથી, તુવેર ક્યારે વાવેલી, એટલે હું જોવા ગયો ને તો ડારિયા જેવા હતા, એટલે મેં કીધું આ ડારિયા હશે, હતા હકીકતમાં બાવા હતી.
હા
હું આઠ દિવસ વાડીએ ન ગયો ને તો ઉપરથી ફૂટ ફૂટ તો બધા ચૂહી ગયા હતા, તોય મારે સાડત્રીસ છત્રીસ મણ અઢાર કિલોનું વીઘે ઉત્પાદન મળ્યું હતું.
હા હા હવે એ બિયારણ તમારી પાસે કોઈને જોતું હોય તો કી કી પ્રોડક્ટમાં, એટલે ટૂંકમાં માંડવી છે, સોયાબીન છે, બીજું શું શું વસ્તુમાં?
મારી પાસે બે મારી પાસે સોયાબીનનું બિયારણ છે, એક છે કેડીએસ સાતસો છવ્વીસ અને એમએસસીએસ ચૌદ જીરો સાત.
હા હા બરોબર. અને માંડવીમાં?
માંડવી મારી પાસે હતું, બધું વેચાઈ ગયું છે.
બરોબર. હવે કોઈને બિયારણ લેવું હોય તો તમારો નંબર આપી દો.
ચોરાણું બે છ્યાસી ચોવીસ આઠ ચોવીસ.
હા હા.